આપણે ચેનની ઊંઘથી ઊંઘી શકીએ છીએ, ચેનથી રહી શકીએ છીએ, તેનું મુખ્ય જો કોઈ કારણ હોય, કોઈ જવાબદાર ફેક્ટર હોય તો સીમા પર રક્ષા કરતા આપણા જવાનો છે, શહીદો છે. મિત્રો, એ લોકોને પણ તહેવારો હોય, એ લોકોને પણ પરિવાર હોય છે, એ લોકોને પણ સામાજિક ને બધા કાર્યક્રમો હોય છે, પરંતુ જ્યારે આજે ગુરુ પૂર્ણિમાનો મુખ્ય દિવસ હોય, સારો એક દિવસ હોય, તે અંતર્ગત આ જ સૈનિકો માટે એક ગુરુની ભેટ છે. દર વર્ષે મિત્રો આ સીમા પર રક્ષા કરતા સૈનિકો માટે રાખડીનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વખત પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય સીમાની રક્ષા કરતા સેનાના સૈનિકો માટે આ વર્ષે Vadodara થી 61,000 રાખડીઓ રક્ષાબંધનના પવિત્ર પર્વ પર સેનાના વિભિન્ન પોસ્ટ પર પહોંચાડવામાં આવશે. ભારતીય સેનાના સૈનિકો માટે છેલ્લા 9 વર્ષથી અનોખી અને અવિરત રાખડીઓ મોકલવાની જે સેવા છે તે કરવામાં આવી રહી છે. Vadodara ના શિક્ષક સંજય વચાવ આ પરંપરાનું 10મું વર્ષ છે. 75 રાખડીઓ મોકલવાની શરૂઆત કરવામાં સૌ પ્રથમવાર કરવામાં આવી હતી. 10મા વર્ષે 61,000 પહોંચી છે. Vadodara ના શિક્ષક સંજય વચાવની પૂર્વ છાત્રા આ કાર્ય જે છે તે માટે સાથ આપવા માટે તમામ 61,000 જે રાખડીઓ છે દેશ વિદેશથી તેમની પાસે આવી રહી છે. નિર્ધારિત સમયે જ દિવસે અનુસાર આ રાખડીઓ તેમના પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા જ પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ પેકિંગ પણ અલગ અલગ સેનાના પોસ્ટ અલગ અલગ જગ્યાએ મોકલવાની તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. વયોવૃદ્ધ માતા બહેનોને લઈને યુવા બહેનો દ્વારા આ રાખડીઓ બનાવી અને તૈયાર કરવામાં આવી છે અને Vadodara મોકલવામાં આવી છે. ભારતની સીમામાં રક્ષા કરતા જે સૈનિકો છે તેઓ રક્ષાબંધનનું તહેવાર એટલે કે આ પવિત્ર પર્વની ઉજવણી રજાથી વંચિત રહેવું પડતું હોય છે, ત્યારે આવી સરાહનીય કામગીરી કહેવાય ત્યારે પોતાની બહેનો જ આ પર્વની ઉજવણી કરી શકે. સૈનિકો માટે અમૂલ્ય યોગદાન કહેવાય અને એ યોગદાનનું ઋણ ચૂકવવા માટે દેશની પ્રજા શાંતિથી જે ઊંઘી શકે છે તેનું મુખ્ય કારણ હોય તો આ સૈનિકો છે. સૈનિકોના અમૂલ્ય યોગદાન અને આ યોગદાનને બિરદાવવા માટે એક આ અલગ જ પ્રકાર સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યું છે.
ભિન્ન ભિન્ન જગ્યાએ આ રાખડીઓ મોકલવામાં આવે છે. અહીંયા એક જગ્યાએ દેશ વિદેશથી એકત્ર કરવાનો ઉદ્દેશ્ય જ એ છે કે અમે અલગ અલગ રીતે સોર્ટ કરીએ, પેક કરીએ કે બધે જ કાર્ડ્સ જાય, લેટર્સ જાય, બધાની જુદી જુદી જગ્યાએથી આવેલી રાખડીઓ જાય. તમે જોઈ શકો છો, પાછળ પેલા બોક્સીસ છે, એને અમે કલર્ડ પેપરથી રેપ કર્યા છે. એમાં અમે સોર્ટ કરીને મૂકીશું અને પછી એ જુદી જુદી જગ્યાએ મોકલવામાં આવશે.
દેશના જવાનોને મોકલી રહ્યા છે, કેટલું પ્રાઉડ ફીલ થઈ રહ્યું?
એમાં તો કોઈ મેજર કરવાનો ટૂલ જ નથી. આ એક હું માનું કે જવાબદારી તથા લાગણી બંનેનો મેળ છે આ કામમાં. અમે અત્યંત પોતાને ગ્રેટફુલ ગણીએ કે સરે અમને આ પ્રોગ્રામમાં ઇન્ક્લુડ કર્યા છે, અમે આમાં કન્ટ્રીબ્યુટ કરી રહ્યા છે.
જ્યારે રાખડી મોકલો છો ત્યારે મેસેજ પણ આવતો હશે, ફોન પણ આવતો હશે, શું વાત થાય છે, શું?
એ ઉદ્દેશ્યથી લોકો નંબર નથી લખતા કે એમને કાંઈ મેસેજ કે કોલ આવે, પણ ઘણાને કોલ મેસેજ આવે છે જ્યારે જવાનને રાખડી મળે તો એ લોકો બી પોતાનો thank જતાવે છે કે એ લોકો જ્યારે પોતાના ઘરેથી રાખડી નથી મેળવી શકતા હોતા જે જગ્યાએ હોય ત્યાં, અને ત્યાં રાખડીઓ પહોંચે રક્ષાબંધનના પર્વે તો એ લોકો અત્યંત ખુશ હોય છે કે એ એમના બીજા જવાન સાથી સાથે એ પર્વ ઉજવી શકે છે.
શું મેસેજ આપશો?
હું તો એમ જ કહીશ કે એવો કોઈ અમારો ગોલ નથી હોતો કે બધા મોકલે જ, બસ એક સર ટાઈમલાઈન આપે છે કે એટલા સુધીમાં જેને આપવી હોય આપે, અને એવો કાંઈ બી ગોલ નથી હોતો કે આટલી તો ભેગી કરવાની છે, એટલે જેની બી ઈચ્છા હોય એ અચૂક રીતે મોકલી શકે છે.
શું નામ આપનું?
વૃંદા ગાંધી.
10 साल पहले 75 राखियाँ भेजी थी, आज हम 61,000 से ज़्यादा राखियाँ हम भेजेंगे। और ये बिल्कुल खुशी का, सम्मान का दिन हमारे लिए है, मेरे छात्रों के लिए है, क्योंकि 2015 में एक क्लास में ये प्रवृत्ति शुरू हुई थी और सिर्फ बच्चों के दिल पर एक राष्ट्रभक्ति का अनौपचारिक तरीके से कुछ तो भी असर हो, इसलिए ये प्रवृत्ति मैंने शुरू की थी। मगर दूसरे साल से मेरे भूतपूर्व छात्र भी मेरे साथ जुड़ गए और अब तो ये प्रवृत्ति सिर्फ राष्ट्रीय नहीं, अंतर्राष्ट्रीय स्तर पर गई है। और देश विदेश में बसने वाली बहनें अपने सैनिकों के प्रति जो सम्मान है वो राखियों के माध्यम से, पत्रों के माध्यम से, ग्रीटिंग्स के माध्यम से ये उसका इजहार करती है।
सर, राखियाँ भेजी जाती है तब वहाँ से फ़ोन आते हैं, कितना प्राउड फील होता है?
ये बिल्कुल बात यह है कि ये माइक्रो प्लानिंग होता है मेरा। वहाँ बॉर्डर पर ये राखियाँ 4 दिन पहले पहुँच जाती है और इसकी वजह से वहाँ से उस बटालियन से हर ट्रूप तक ये राखियाँ जाती है, सियाचिन की चोटी तक ये राखियाँ जाती है। और फिर उनके घर से भी राखियाँ नहीं मिलती, पहुँच पाती, मगर ये अपनी राखियाँ वहाँ पहुँच जाती है। इसलिए सैनिक बहुत भावुक हो जाते हैं और जहाँ जहाँ नेटवर्क होता है वो तुरंत वो सैनिक जिन बहनों से उनको राखियाँ मिलती है उनके साथ फ़ोन से संपर्क करते हैं या मैसेज करते हैं या बाद में भी। और ये एक बार ये रिश्ता अगर बन गया तो हर साल ये बहनें उनको वो जिस जहाँ पे होंगे, चाहे घर पे हो या अलग पोस्ट पे हो, वहाँ वो पर्सनली भी राखियाँ भेजते हैं।
सर, पहली बार जब शुरू किया था आपको फ़ोन आया था, हर 10 साल हो गए, अभी भी कितनी आशा है क्योंकि हर साल बढ़ती ही जा रही है राखियाँ।
जी नहीं, वैसे कोई रिकॉर्ड करने का इरादा हमारा है नहीं, जितनी राखियाँ आएगी उतनी, और जिसे दिल से लगता है वो राखियाँ दे। हम ऐसा कुछ अलग से कैंपेन भी नहीं करते, सिर्फ अपील कर देते हैं कि ये आखिरी तारीख है, तब तक आप राखियाँ दे सकते हो, और राखियाँ आ जाती है। बिल्कुल दूर दूर से मुश्किल से राखियाँ आ जाती है यहाँ तक।
सर, आपका नाम?
संजय बच्चा।